ભાત બનાવ્યો ગામોદનો, મેં તો ભાત બનાવ્યો, દાળ તુવેરની હિંગનો વઘાર છે. આવી જાવ, આવી જાવ, રસોઈ તૈયાર છે. વનરાતે વનની મેં તો છાસ મંગાવી, વનરાતે વનની મેં છાસ મંગાવી, કઢી બનાવી મેં લીમડાનો માર છે. આવી જાવ, આવી જાવ, રસોઈ.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? આજે તો કંઈ ટાઈમ ન મળ્યો વિડીયો વહેલા બનાવવાનો, કારણ કે વાગી ગયા છે અગિયાર અને આજે તો તનીષભાઈએ થોડાક તોફાન પણ વધારે કરી લીધા, એટલે કે આપણે ટાઈમ ન મળ્યો, કારણ કે નેલ પોલિશ લઈને બેસી ગયો હતો અને આપણને કંઈ ખબર નહોતી, કારણ કે હું વિડીયો એડિટિંગ કરતી હતી અને મમ્મી ભગવાનનો હાર બનાવતા હતા, આરતી કરવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે તો આપણે કાંઈ બહુ ટાઈમ ન મળ્યો આજે વહેલા વિડીયો. અને આખો નેલ પોલિશવાળો થયો એટલે પછી નવરામાં પણ બહુ વાર લાગે, એટલે મોઢું તો આખું લાલ લાલ થઈ ગયું, કારણ કે આ બધે એને નેલ પોલિશ કરી હતી, આખા પગ એને હાથ એને બધે, એટલે કાંઈ આપણે વહેલા ટાઈમ ન મળ્યો. એટલે આજે તનીષને લઈ જવાનું છે સ્કૂલે મોદક, એટલે એ કાંઈ લાડવા તો ખાતો નથી, એટલે લાડવા લઈ જવાની, કાંઈ લાડવા તો ખાય નહીં નાના છોકરા તો. તો મમ્મી એના માટે કંઈક નવી આઈટમ બનાવશે, કાલે કંઈક યુટ્યુબમાં જોયું છે ઓરિયો બિસ્કિટમાંથી એમ, તો આપણે બનાવી નાખ્યું છે. જો દાળ શાક બની ગયું છે, દાળ ભાત અને શાક ને બધું આપણે રસોઈ તો બની ગઈ છે ઓલમોસ્ટ. હવે આપણે એક મોદક જ બનાવવાના રહ્યા છે, તો ચાલો આપણે મમ્મી કેમ મોદક બનાવે ની જોઈએ. બિસ્કિટ લઈ લીધા. શું શું બધું વસ્તુ હું હું લીધી તમે?
હમણાં હું બતાવું.
મમ્મી કેટલી વસ્તુ કાલ લઈને આવ્યા છે મને નથી ખબર શું શું લાવ્યા ઈ તો. ઓરિયો બિસ્કીટ, ક્રીમ લઈ લેવાનું,
હમ ક્રીમ કાઢી લેવાનું, વ્હાઈટ ક્રીમ વાળા જ લેવાના, એમાં બધા અલગ અલગ ફ્લેવરમાં હોય.
કાઢવાનું કે એમના હા, એક કોફી કલરનું ક્રીમ આવે ને એક વ્હાઈટ કલર.
હા, કોફી, પિંક, પિંક આવે છે, બધું આવે છે.
પિંક આવે,
ઓરિયો બિસ્કિટમાં કેટલા ફ્લેવર આવે છે. અને આ મિલ્ક પાવડર અને આ કોપરું.
એ શું છે? ટોપરું.
હમ હવે આમાંથી છે ને ક્રીમ કાઢી લેવાની છે.
હમ મમ્મી બીબુ લાવ્યા છે મસ્ત. કેમ મમ્મી નાનું તો મારે મોટું તો છે જ તે, તમે જોયું તો હશે લાડવા બનાવ્યા એમાં મોટું બીબુ.
હમ અને સોનો
બીબુ ક્યાં છે ખબર છે મમ્મી?
એ જ જોવાનું છે, હું એ જ કહું છું. મેં જઈને હા તનું હાથ તને સંતાડી દીધું છે.
તનુને એમ થાય રમકડું છે, મને આપો રમકડું એમ.
તો
એને એને બેસાડી દીધો છે ફોન લઈને. એક હવાર હવારમાં એક તો કામ વધાર્યું અને અત્યારે પછી ઓરિયો બિસ્કીટ જોવે એટલે પછી માગ્યા જ કરે, મને બિસ્કીટ આપો, બિસ્કીટ આપો.
કાલ પ્રસાદીમાં આપણે ખબર મોડી મોડી કાઢવી પડે, ઠેઠ લેટ મટ પ્રસાદી કાઢવી પડી. ઓરિયો બિસ્કીટ હતા પ્રસાદીમાં તો પછી ખાઈ જાય, તો ભગવાન પેલા તો તનું ખાઈ જાય બિસ્કીટ.
ઘરના ભગવાન પેલા એ બાળક જ ભગવાન જ કહેવાય, પણ આપણે ભગવાનને ધરાવ્યા વગર તો પહેલાં દેવાય જ નહીં ને, એમ થાય કદાચ ખાઈ જાય તો ભૂલમાં ભલે ખાધો, જીદ કરી હોય તો દેવું પડે આપણે.
હમ આ હાઈડ એન્ડ સીક બિસ્કીટ અને ઓરિયો બિસ્કીટમાંથી આપણે ક્રીમ બધું કાઢી લીધું છે, એટલે ઝાઝા જ કર્યા છે, કારણ કે સાંજે બધા છોકરાઓને નાસ્તામાં હું પ્રસાદી પ્રસાદી કરવી છે ને એટલે થોડાક વધારે જ લીધા છે.
પ્રસાદીમાં
એમ ટોપરું ને એવું મમ્મી પાસે થઈ રહેશે ને
હા, થઈ જશે, લાવી છું.
છે તો વાંધો નહીં એમ. પછી પછી આજુબાજુ થોડીક દેવી એમ.
હમ
અને છોકરા પાછા આપણા ઘરે બહુ ઝાઝા, બધાને કરતા કરતા આપણે વધારે આવશે કેમ મમ્મી?
હમ
તને આઠ વાગે ને હજી તો આપણે કામ કરતા ને ત્યારે બોલાય હોય, હાલો પ્રસાદીમાં.
ઉતાવળો બહુ.
હા એમ આરતીમાં જલ્દી જલ્દી આવો એમ, બધા પ્રસાદીનું હોય, નાના છોકરાને શું હોય. જો આપણે પીસી લેવાના છે બધા બિસ્કીટ.
ગણપતિ બાપાનું નામ લઈને બનાવી છે ફર્સ્ટ ટાઈમ.
આપણે ડીશ એ મસ્ત જ બની તો લો લો પીસાઈ ગયું. એમાં થોડુંક દૂધ લેવાનું,
હમ
લોટ બાંધવાનો કે મોણ જ આપવાનું આમ છે, થોડુંક મોણ નહીં છે, થોડું થોડુંક એમ ને.
બસ એવી રીતે ખાલી. હમ મોદક બને ને એવી રીતે કરવાનું.
હમ પીસાઈ ગયું છે સરખી રીતે સરખી રીતે.
હમ
મમ્મી હવે ગઢા થાય ને એમ શેફ બનવા મળે ક્યાં મમ્મી?
હમ
ગઢ પણ આવ્યું એમ, પેલા કાંઈ નહીં કરતા કરતા જ પેલા
પેલા નહોતું કરતું કઈ આવડે તો
ઓલા જયદીપ એમ નહીં, ઓલા જયદીપની મમ્મી છે એમ કે જેમ ગટપણ આવે એમ પછી જુવાની આવતી જાય મમ્મી આમ જ્યાં કે મમ્મી તમે દિવસે ને દિવસે નાના થતા જાવ, મોટા થવાને બદલે એમ.
હમ
જયદીપ એની મમ્મીને એમ કે એની મમ્મી બોલે એવી સ્પીચ નહીં એટલે પાસ.
હવે નાના થવાનું, થોડુંક સોફ્ટ બને ને, સોફ્ટ
હમ ઘી લઈ લેવાનું, આપણે લઈ લીધું થોડું ઘી. ઘી એટલે આમ થોડુંક લીસું થાય એમ, ચોટે નહીં અને આમ થોડુંક સોફ્ટ ન થાય મમ્મી,
ચોટે નહીં એમ. હમ સોફ્ટ થાય ને ટેસ્ટ સરસ આવે ઘીનો.
અને ટેસ્ટ સારો આવે ને પાછો. હા
હા, જરીક જ લેવાનું, એક ચમચી જેટલું.
જો એક ચમચી નહીં, હાફ ચમચી તે.
હા, હાફ ચમચી લો તો ચાલે.
હા અને જો આ મમ્મી લઈ આવ્યા છે નવું નવું નાનું આમ તો બીબું મસ્ત છે, નાનું નાનું. ઓલું હતું એ આપણા ઘર થોડુંક મોટું હતું, આ નાનું છે હવે.
હમ બધી વસ્તુ મળતી હોય ને, બધી દુકાને મળે છે આ બીબું.
હમ
વાસણની દુકાન હોય.
મમ્મી આપણે કામ કરવી છે ને એટલે ડિસ્ટર્બ કરવા કોક આવે છે.
કોણ છે?
કચરાવાળા.
એવું છે,
હા, આપણે જ્યારે કામ કરતા હોય ને ત્યારે જ આવે. આપણે આમ ફ્રી હોય ને ત્યારે એક તો સુવાના ટાઈમે આવે અને એક આપણે જમવાના ટાઈમે આવે ને કામ કરતા હોય ને રસોઈ બનાવતા ત્યારે આવે.
એને ખબર હોય. કોઈ છે ને ફ્રી ન રહેવા જોઈએ.
આપણે ક્રીમ કાઢ્યું ને અંદર ટોપરું મિક્સ કરી દેવાનું
આ મિલ્ક પાવડર.
બધું.
હમ
કેટલા વાળું પેકેટ છે? દસ વાળું?
હમ એકદમ દસ રૂપિયાનો ઘણો આવે, પણ ટેસ્ટ સારો આવે એમ આનો મિલ્ક પાવડરનો.
દસે દસ વાળું આખું આખું પેકેટ. હમ એ બધું મિક્સ કરી દેવાનું આપણે
હમ
જે ક્રીમ હતું ને એની સાથે ટોપરું, ક્રીમ અને મિલ્ક પાવડર. તનું કાલ તો પાત્રા લઈને પાછા આવ્યો તો હવે આજ તો કોને ખબર. કાલ તો મારા બેટા પાત્રા ખાધા જ નહીં, મને તીખા લાગ્યા, મને તીખા લાગ્યા કરી.
એને ખાવું હોય પાત્ર.
એ પાત્ર તે આમે ઓછા જ ખાય છે તનું તો. રેડી છે આપણે બે વસ્તુ. હવે ભરવાનું છે ને મમ્મી, હવે કઈ બીજું કરવાનું?
હમ ભરવાનું છે.
બસ હવે બીબુમાં ભરવાનું. જોયું મમ્મી કેવી રીતે ભરે છે આપણે. આ વર્ષે મમ્મી બધા છોકરા આપણા ઘરે આવે છે, અલગ અલગ પ્રસાદી જો નહીં એમ કે છે. આવતા વર્ષે ફરી વખત ગણપતિ બેસાડજો એમ. છોકરાને બહુ મજા આવી ગઈ છે.
પ્રસાદી સારી જોઈએ
હા, એમ આપણે મેં કાલે પૂછ્યું, મેં ફ્રૂટની પ્રસાદી તમને ભાવે કે ઓલાની?
બધામાં.
હા, તો શું કે ફ્રૂટની અમને ન ભાવે, કે અમને બીજી બધી બહુ ભાવે.
બરાબર.
જો મમ્મી બનાવવા માંડ્યા છે હવે બિસ્કીટના મોદક. જો આપણે બની ગયા છે મસ્ત મસ્ત મોદક. અને આ હવે બનાવે છે મમ્મી મોદક. ઉપર ઓરિયો બિસ્કીટનું લેયર્સ અને એના અંદર અંદર ક્રીમ હોય ને, ક્રીમ અને આ મમ્મી શેનું coconut
coconut cream, મિલ્ક પાવડર.
cream અને દૂધ, મિલ્ક પાવડર ને દૂધ.
દૂધ જરીક જ નાખવાનું, જરૂર પડે તો, નકર બહુ નથી દૂધ નાખવાનું.
હા, અંદર ઈવડું ભરવાનું એટલે ડબલ થાય એમ.
હમ
હજી ટેસ્ટ તો ન કર્યો પણ આમ જોતા જ સારું લાગે છે, ટેસ્ટ સારો તો હોય.
અત્યાર સુધી આપણે કોઈ પણ વસ્તુ બનાવી પણ મસ્ત બન્યું છે.
કાલ રવાનો લોટ ને મમ્મી મોદક હતા હો.
હમ બનાવવાના છે, એ મારા મગજમાં જ છે.
રવાના રવાનો લોટના
તું મને આવડે ને.
એ કેવી રીતે કરવાનું? રવાનો લોટના કેવી રીતે કરવાનું?
સરપ્રાઈઝ સરપ્રાઈઝ આપવાની.
તો ગાંડા કરી દેશો અમને સરપ્રાઈઝ આપી આપીને. જરૂર સરપ્રાઈઝ, સારું સરપ્રાઈઝ
તને કહું તો તને કહું તું પછી બનાવવા મળે પછી.
બનાવું તો વિડીયો કોણ ઉતારે?
હું ઉતારું ને, મને આવડે બધું.
હા,
હમ
મસ્ત જો તૈયાર થઈ ગયા છે. તનુ એમ કે છે આજ તો મજા આવી મમ્મી લંચ બોક્સમાં.
મમ્મી એમ કે છે ચોકલેટ ના છે.
હા, હજી અંદર છે, નકર તો હોય એટલા ખાઈ જાય એમ છે.
એને ખબર નથી. હા, ગણપતિ બાપા સાઈડ પર
સાંજે પ્રસાદીમાં થઈ રહેશે ક્યાં મમ્મી?
થઈ જ રે,
તો એકના બે કરવી એટલે થઈ રહે, ઝાઝા છોકરા આવે એટલે.
એમ જ આપવાનું.
આજ તો મમ્મીને સાંજે બહાર જવાનું છે એટલે મમ્મીનો કઈ ભળશે નહીં આજે સાંજે. મોદકમાં અમે બધા ખાઈ લઈશું પ્રસાદી બધી મોદકની.
મારે રવા દેજો પાછું.
ઓલું મમ્મી ઓલી કહેવત નથી, ખાને ખાને પે લિખા હે, શું કે કેવું?
મહેનત દાને વાલે કા નામ.
ના ના, દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ.
હમ
હા, એ કહેવત છે ને એમ એની જેમ. એટલે તમારા ભાગમાં હશે તો રહેશે, નકર પૂરી થઈ જશે. કાલ કેમ તનું આપને બિસ્કિટ નો દીધું પ્રસાદીમાં, એ બધા ખાઈ ગયો બે ત્રણે ત્રણ પાછળ વધા ગયા જેમ.
ખાને દાને દાને પે લીખા હે.
પાછી ઘરનાને જ નો પ્રસાદી આપે હો, પણ બહારનાને એમ કેવી ને, અને કાજલ બાબીની એમ કે ને કે તનુ જા પ્રસાદી લઈએ તો પાછ લઈ આવે, પૂછ્યા વગર લઈ જાય બધા હાટું, પણ ઘરના ન દે પાછો પ્રસાદ.
કેવો દોડે કે આપવું હોય તો પાછું ન ગમે.
હા,
કાંચલ આંટી એને ગ્રહ મળે છે. રશ્મિતા બોલાવે તોય જાય.
કેવું બન્યું?
બસ.
તને ભાવ્યું?
હા.
તારે લંચમાં લઈ જવું છે?
હા.
કેટલા લઈ જવા છે?
આ જાગ્યા.
જા જા બધા જમા. તનુભાઈ જો કરામત કરી, જો પગ આખો જો બેન પોલીસ વાળો પરાણે એક લીધું, નકર દેવાનું નહોતું, તને લંચમાં જ આપવાનું હતું. આ બધા મારા જ છે હો. સાંજે બધાને પ્રસાદીમાં આપવાના દીકુ. આ સારું આપવા દીધા મેં આ મમ્મીને કીધું આપવા દે સારું આ નકર એમ કે પ્રસાદી કોઈને નથી આપવાની, આ બધા મારા છે, એવો માણસ. સાંજે તો બધાને પ્રસાદી દેશ ને કાનું.
ગણપતિ બાપાને લાવ્યો રે લોલ, ગણપતિ બાપાને લાવ્યો મારા ભૈયા, ગણપતિ બાપાને લાવ્યો રે લોલ, રિદ્ધિ સિદ્ધિ માને લાવ્યો મારા ભૈયા, રિદ્ધિ સિદ્ધિ માને લાવ્યો રે લોલ, નાના ને મોટા મોઢેથી બોલજો ગણપતિ બાપા મોરયા. નાના ને મોટા મોઢેથી બોલજો ગણપતિ બાપા મોરયા.
એ પાણી પીવે છે, આ વાંધો નહીં, ભલે પીવે, તું નીચે બેસી જા. ઓકે ચાલો હાલો, કાલે ક્વેશ્ચન પૂછ્યું હતું મેં, રિદ્ધિ સિદ્ધિના પુત્રનું નામ શું?
પુત્રને પત્ની.
પેલા પુત્રનું લાભ શુભ, હવે એના પત્નીનું નામ. હાલો બોલો, બોલ.
વૃષ્ટિ અને
ઓકે, હા.
પુષ્ટિ પુષ્ટિ દીપલ પુષ્ટિ.
ડિમ્પલ કોને પૂછ્યું તો? હાલો કયો તો. ડિમ્પલ આંટીને નહીં પૂછવાનું, તમારા મમ્મીને પૂછવાનું, ડિમ્પલ આંટીને નહીં.
એમને પૂછવું પડે, એમને ખબર નહોતી.
ડિમ્પલ આંટીને બધી ખબર હોય પાછી, ફોન વાપરે ને એટલે એટલે હવે
મેં તો ટીચરને પૂછ્યું હતું.
ફોનમાં બોલ.
ટીચરને ન આવડ્યું?
ના.
હા,
અને હવે વૃષ્ટિ પુષ્ટિ છે ને, અને એના પૌત્રનું નામ શું?
પુત્રનું
હમ પૌત્ર.
પુત્ર, એના પુત્ર કે પૌત્ર? ઓહો, પુષ્ટિ પુષ્ટિના પુત્ર અને એના પૌત્ર.
હા, પૌત્રનું નામ શું?
પુત્રનું નામ, પૌત્રનું નામ કાલે ગોતી લાવજો.
હાલો,
આજે તો નથી આવડતું.
કાલ ડિમ્પલ આંટીને પાછા પૂછી આવજો પૌત્રનું નામ, અને કાલે પાછું પૂછીને આવજો, ઓકે?
હા, લાડવા નાનો જ ગપ થઈ જાય.
અને તમને બધાને એમ થાય ને મારે ક્વેશ્ચન પૂછો તો તમે તાર કહેજો. તમને તમ એમ નહીં ને કે મારા ક્વેશ્ચન પૂછવો હશે, એ પૂછજો, એટલે બીજા કદાચ આન્સર હોય ખબર પડે હો. એટલે તમારે કાલે ક્વેશ્ચન એ પૂછીને આવવાનું, આન્સર મેં તમને જે ક્વેશ્ચન પૂછ્યું ને એનો આન્સર એ ગોતીને આવવાનો, ઓકે? ચાલો, જો તમને ખબર હોય કે ગણપતિ બપ્પાના પુત્રનું નામ હતું લાભશુભ અને એના પત્નીનું નામ હતું વૃષ્ટિ પૃષ્ટિ, અને એના પુત્રનું નામ શું? તો કમેન્ટ જરૂર કરી દેજો. અને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ એન્ડ શેર જરૂર કરજો ગાઈઝ. કાલ ફરીવાર મળશું તનિષ ડાયરીઝમાં. Bye, good night.